ગોંડલના અનિરુદ્ધસિંહ જાડેજા, જેમની સજા માફી મુદ્દે ગુજરાત હાઈકોર્ટે હવે સરકારનો ઉઘડો લીધો છે. ગુજરાત સરકારે બે હજાર અઢારમાં અનિરુદ્ધસિંહ રીબડાને કોંગ્રેસના પૂર્વ એમએલએ પોપટભાઈ સોરઠિયાની ઓગણીસો ઇઠ્યાસીમાં જે હત્યા કરવામાં આવી તે કેસમાં માફી આપી હતી. તો હવે આ સજા માફીને પડકારતી પિટિશન સ્વ પોપટભાઈ સોરઠિયાના પૌત્ર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. આ મામલે ગુજરાત હાઈકોર્ટે સરકારના સત્તાધીશોની સાથે જેલના સત્તાધીશોને સવાલો પૂછ્યા છે. તો હવે પ્રશ્ન થાય છે કે અનિરુદ્ધસિંહ રીબડા આ કેસમાં ફરીથી જેલમાં જશે કે કેમ? નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. પંદર ઓગસ્ટ ઓગણીસો ઇઠ્યાસીનો એ લોહિયાળ દિવસ ગુજરાત ક્યારેય નહીં ભૂલે, જ્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયા પર ગોંડલના સંગ્રામસિંહ હાઈસ્કૂલમાં ધ્વજવંદન કાર્યક્રમમાં અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ગોળીબાર કરતા પોપટભાઈ સોરઠિયાનું મૃત્યુ થયું હતું. આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવી હતી. આ પછી અનિરુદ્ધસિંહ જાડેજાને ટાડા એક્ટ હેઠળ સજા થઈ હતી, પરંતુ આ પછી બે હજાર અઢારમાં ગુજરાત સરકારે સજા માફી આપી હતી. તો હવે ગુજરાત સરકારની આ સજા માફી મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં પૂર્વ એમએલએ પોપટભાઈ સોરઠિયાના પૌત્ર દ્વારા પિટિશન દાખલ કરવામાં આવી હતી. આ પિટિશનમાં રજૂઆત કરાઈ હતી કે ઓગણત્રીસ એક બે હજાર અઢારના રોજ તત્કાલીન જેલોના એડીજીપી ટીએસ બિસ્ટ દ્વારા જુનાગઢ જેલ ઓથોરિટીને પત્ર લખવામાં આવ્યો છે. તેના આધારે આ સજા માફી અનિરુદ્ધસિંહ જાડેજાને આપવામાં આવી છે. કારણ એવું આપવામાં આવ્યું છે કે જાડેજાએ અઢાર વર્ષનો જેલવાસ ભોગવ્યો છે, પરંતુ સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ આજીવન કેદની સજા એટલે જીવે ત્યાં સુધી સજા ભોગવવાની હોય છે. સમગ્ર મામલામાં રાજ્ય સરકાર દ્વારા ખોટી રીતે નિર્ણય લેવાયો છે. તો હવે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ હસમુખ ડી સુથારે આ બાબતે સરકારના સત્તાધીશો અને જેલના સત્તાધીશોનો ઉઘડો લીધો હતો. જસ્ટિસ હસમુખ ડી સુથારે અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફીનો લાભ આપવા મુદ્દે વહેલા જેલમાંથી મુક્ત કરવા મામલે સીધા સવાલો કર્યા હતા. હાઈકોર્ટે આ બાબતે સરકારની સખત શબ્દોમાં ઝાટકણી કાઢી હતી. આ આખી સુનાવણી ત્રણ કલાક ચાલી હતી. સાથે જ નામદાર હાઈકોર્ટે જેલ વિભાગના અધિકારીને સજા માફીના લાભની નીતિ અંગે સવાલો કરતા તેઓ સંતોષજનક જવાબો નહોતા આપી શક્યા. વાત કરીએ અનિરુદ્ધસિંહ રીબડાની, તો પૂર્વ એમએલએ પોપટભાઈ સોરઠિયાની હત્યાના કેસમાં ટાડા એક્ટની જોડવાઈ જોગવાઈ હેઠળ તેમની ધરપકડ કરી ટ્રાયલ તેમની પર ચાલ્યો હતો, જેમાં મહત્વના સાક્ષીઓ ફરી જતા બંને આરોપીઓ નિર્દોષ છૂટ્યા હતા. જેની સામે સરકાર દ્વારા અપીલ કરવામાં આવતા તારીખ દસ સાત ઓગણીસો સત્તાણુંના રોજ સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજા અને અન્ય એક આરોપીને સજા જન્મટીપની સજા ફટકારી હતી. પ્રશ્ન એ થયો છે કે હવે શું અનિરુદ્ધસિંહ રીબડાનો ફરી જેલવાસ આ કેસમાં થઈ શકે છે? તો વાત કરીએ રાજકોટના ગોંડલના અમિત ખૂંટ આત્મહત્યા કેસની, તો હવે આ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. કેમ કે રાજદીપસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી ફગાવવામાં આવી છે અને જામીન અરજી ગોંડલ કોર્ટ દ્વારા ફગાવવામાં આવી છે. આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો jamawat.
અનિરુદ્ધસિંહ જાડેજાને જે સજા માફી મળી છે તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ વોટ્સએપ ચેનલ અમારી આવી ગઈ છે, તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.